તો દોસ્તો, ફરી પાછી નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. સૌપ્રથમ ગુજરાતમાં વરસાદનો ખતરો હજુ પણ સેવાઈ રહ્યો છે. ગુજરાતમાં ચોમાસાની વિદાય આમ તો શરૂ થઈ ગઈ છે, પરંતુ કચ્છના ભુજ અને ઉત્તર ગુજરાતના ડીસામાંથી ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. 31 સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતમાંથી સંપૂર્ણ ચોમાસાની વિદાય થશે. જી હા દોસ્તો, પરંતુ નવરાત્રિ પહેલાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અન્ય એક સમાચાર જોઈએ તો નવરાત્રિ માટે પોલીસની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. અમદાવાદ પોલીસે નવરાત્રિ માટે એક જાહેરનામું બહાર પાડ્યું છે, ત્યારે પોલીસ કમિશનરે જણાવ્યું છે કે ગરબાનો સમય રાતના 12 વાગ્યા સુધી રહેશે અને પોલીસ આખી રાત પેટ્રોલિંગ કરશે. અન્ય એક નવા સમાચાર મળી રહ્યા છે. ગેસ સિલિન્ડર માટેના નવા નિયમો આવી રહ્યા છે, જેમાં કેવાયસી ફરજિયાત. ગેસ સિલિન્ડર માટે કેવાયસી કરાવવું ખૂબ જ જરૂરી રહેશે, નહીં તો આપને કદાચ ગેસ સિલિન્ડર નહીં મળી શકે. તેનો સપ્લાય બંધ કરી દેવામાં આવશે. આ ઉપરાંત ઓટીપી પણ ફરજિયાત છે. સિલિન્ડર ડિલિવરી વખતે 6 અંકનો ઓટીપી આપને આપવો પડશે અને હવે સબસિડી સીધી જ બેંક ખાતામાં જમા થશે. આ ઉપરાંત ખેડૂત માટે એક મહત્વના સમાચારની જો વાત કરીએ તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના, પૂર, દુષ્કાળ, અતિવૃષ્ટિમાં 30થી 60% નુકસાન પર 20થી 25 હજારની સહાય ચૂકવવામાં આવશે અને 60%થી વધુ નુકસાન પર 25,000 રૂપિયાનું વળતર સરકાર દ્વારા ખેડૂતોને ચૂકવવામાં આવશે, જે ખેડૂતો માટે ખૂબ જ રાહતના સમાચાર છે. આ ઉપરાંત ગેસ સિલિન્ડરના નવા નિયમો વિશે વાત કરવામાં આવે તો રાહુલ ગાંધીએ સંસદમાં એક ખૂબ જ મોટો સવાલ ઉઠાવ્યો છે કે અમીરોની લોન માફ થાય છે તો ખેડૂતોની કેમ નહીં? જીએસટી અને આવકવેરાથી ગરીબ અને મધ્યમ વર્ગને નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોની લોન માફીની માંગ કરવામાં આવી રહી છે. તો આ સાથે જ આજના મુખ્ય સમાચાર પૂરા થયા. ફરી મળીશું આવતીકાલે નવા સમાચાર સાથે. ત્યાં સુધી અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને વર્તમાન સમાચારની આ ચેનલના વિડીયોને વધુને વધુ માત્રામાં શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.